આપણા પરમ મિત્ર એવા જીવના કટકા એવા મારા ખાસ મિત્ર કાળજા કટકો એવો. આજે શરદી જેવું ને ગળામાં દુખતું હતું ને, એટલે હું તો મોડું થઈ ગયા છે બ્લોગમાં અને મજા નહીં આવતી આજે, તબિયત બરોબર નથી. જય શ્રી રામ, જય બજરંગબલી. મારા દાદા જો મસ્તીના મારા.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે છો મજામાં જ છો અને મોજની ખોજમાં છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા બ્લોગની અંદર. અને આજે છે આપણા બ્લોગનો 118મો દિવસ. મારા થોડા સમય છે આપણા બ્લોગમાં, એટલે કે ચેલેન્જના, એટલે આજે 12 વાગે તો મોડું થઈ ગયું ને આજે એમાં શું છે, આજે શરદી જેવું ને ગળામાં દુખતું હતું ને, એટલે હું તો મોડું થઈ ગયા છે બ્લોગમાં અને મજા નહીં આવતી આજે, તબિયત બરોબર નથી, શરદી જેવું છે અને કફ પણ છે અને ગળામાં પણ દુખે છે, એટલે હજી મજા નહીં આવતી. ક્યાંથી આવે યાર, શરીરમાં નબળાઈ હોય એટલે નબળાઈ એટલે આમ આજે એટલી બધી ચુસ્તી અને તંદુરસ્તી નથી એમ. ચાલો બ્લોગમાં સુધી હોય તો કન્ટિન્યુ. આજે શનિવાર એટલે ચાલો આપણે પહેલાં તમને શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય બજરંગબલી. મારા દાદા જો મસ્તીના મારા
क्या बोला तूने?
કોમેડિયન. જય શ્રી રામ. બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે બપોરના 4 વાગી ગયા. આજે તો મોડું થઈ ગયું, ઉઈ ગયા હતા ને એટલે દુકાનથી બધું સામાન લઈ આવે છે. તો આપણે ઘરે જઈને આ બતાવી દઈએ, એ કરીને આપણે દુકાનની શરૂઆત. શુભ શનિવાર, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. હવે મળીએ સીધા રાત્રે. ચાલો અત્યારે મિત્રો રાતના વાગ્યા, રાતના 11. એટલે સાવરકુંડલામાં વરસાદ છે અત્યારે જો. એટલે શનિવાર હતો એટલે ફૂલ થકી ગયા છે, દુકાનમાં કસ્ટમર પણ ફૂલ હતા. અને આજે એન્જોય બહુ કર્યું છે આજે, એટલે થાક લાગ્યો છે. બહાર જવું તો ફરવા રખડવા થોડીક વાર આજે, પણ ના મેળ આવ્યો કારણ કે વરસાદ પણ આવે છે અને થાકી પણ ગયા છે આજે. એટલે ફટાફટ આજે કરીએ બ્લોગને. આવતીકાલે જવાનું છે આપણે ઠાકર ધણીમાં, આપણા પરમ મિત્ર એવા જીવના કટકા એવા મારા ખાસ મિત્ર કાળજા કટકો એવો નિકુંજ મકવાણા હારે. હવે જોઈએ કાલે આવે છે કે કાલે જો કે આવવું જ પડશે એને, જુગલું ભાઈનું કામ છે એને આવવું જ પડે એને, બરોબર. એટલે હવે આવતીકાલે જવાનું ઠાકર ધણીમાં, એટલે એ બ્લોગ તમને આવતીકાલે જોવા મળશે. તો આજ મારે આટલું જ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવી દેજો મારા મિત્રો. આવતીકાલે સવારે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. Good night.